આ જીવંતી તમે મને આપી હતી ને મહિનાથી પહેલા પીવા માટે કે આ બાળકોને આપો, નંબર માટે છે. તો આમે એને એક મહિનો પાઈને તો એના નંબર ઉતરી ગયા છે.
બરાબર.
અને ઘણો બધો ફાયદો છે આનાથી.
બંને બાળકોના નંબર ઉતર્યા કે એક?
બંને. આને જે ડોક્ટર એવું કે ડોક્ટરનું કેવું એવું છે કે જે ક્રિસ્ટલ નંબર હોય છે ને, એ નંબર ઉતરતા જ નથી, ઓપરેશન કરવાથી ઉતરતા નથી. છતાં અમે આ એક મહિનો ટ્રાય કરી, તમે કીધું કે એક મહિનો પાવ, એટલે અમે આ એક મહિનો પાઈ, એમાંથી એના નંબર ઉતરી જ ગયા છે.
ઓમ, તું આ પાવડર મમ્મીએ તને જ્યારથી દીધું તો બેટા, તું રોજે આ પાવડર લેતો હતો?
હા, દીદી એમ કીધું હતું કે વર્ષે મારા નંબર હાવ ઉતરી જશે, ચશ્મા નહીં રહે, એટલે એ મને ખુશી થઈ કે ચશ્મા વગર હું જીવી શકું, એટલે હું આ ડેલી પીવું છું અને ઘટાય છે નંબર. મારા જેવડા મિત્રોને ફોન વગર અત્યારે કંઈ કામ કરી શકતા નથી અને ફોન લેવાથી આપણા નંબર વધે છે, તેથી જીવંતી લેવાથી આપણા નંબર ઘટે છે, તેથી જીવંતી લ્યો.
આ જીવંતીનો પાવડર હું લઈ ગઈ હતી, એમાં અમને ઘણો બધો ફાયદો છે, નંબર પણ ઉતર્યા છે અને એવું કેવું છે કે એક વર્ષમાં નંબર ઉતરી જાય છે. અને અત્યારે કોઈને પણ એક મહિનો પાવડર પાવો હોય, આ જીવંતીનો પીવો હોય તો એક મહિનો પાવડર ફ્રી છે. ખાલી ચાર્જીસ જે લાગે ને પાર્સલ ચાર્જ એ છે, બાકી પાવડર આપણે ફ્રી આપી છીએ બાળકોને એક મહિનાનો.